પાકના સારા ભાવ ન મળતા કોડીનાર યાર્ડમાં ખેડૂતોએ હરાજી બંધ કરાવી બે દિવસ બાદ ફરી એકવાર ખેડૂતોએ કોડીનાર યાર્ડને માથે લીધું યાર્ડમાં મગફળી સહિતના પાકના યોગ્ય ભાવ ન મળતા ખેડૂતો રૂષે ભરાયા મોટી સંખ્યામાં ખેડૂતો એકત્ર થઈને હરાજી બંધ કરાવી તમામ જણસીઓની હરાજી બંધ કરાવી હલ્લા બોલ કરતાં યાર્ડમાં ગરમા ગરમીના દ્રશ્યો સામે આવ્યા યાર્ડના વેપારીઓ સત્તાધીશો અને ખેડૂતો સાથે મળી ચકમક થઈ ગઈ હતી પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતોએ ઉગ્ર રજૂઆત કરી રોષે ભરાઈને હરાજી બંધ કરાવી રોષ ઠાલવ્યો જેથી યાર્ડમાં વહેલી સવારથી પોતાની જણસીઓ લઈને આવેલા ખેડૂતોને ધર્મનો ધક્કો થયો શનિવારે પણ કોડીનાર યાર્ડમાં ખેડૂતોએ ખરીદીને લઈને ટકટક કરી હતી મગફળીની ખરીદીમાં ટેકાના ભાવે ખરીદી કરવાની માંગ સાથે હોબાળો કર્યો હાલ એક હજારથી બારસો પંદર રૂપિયા સુધી મગફળીના ભાવ યાર્ડમાં મળે છે ખેડૂતો દ્વારા સરકારના ટેકાના ભાવ મુજબ રૂપિયા તેરસો મુજબ હરાજી કરવા માંગ છે સાથે સાથે ખેડૂતોનું કહેવું છે કે સરકારમાં મગફળી દેવામાં વારો આવતો નથી પેમેન્ટ પણ મોડું મળે છે જેથી ખેડૂતોને ખૂબ પડે છે એટલે અમારે યાર્ડમાં મગફળી દેવા આવવું પડે છે પરંતુ સરકાર જે ભાવે મગફળી ખરીદે છે તે ભાવે યાર્ડમાં હરાજી કરાવે તો ખેડૂતોને ફાયદો થશે જોકે સમગ્ર મામલે યાર્ડના સત્તાધીશો કહેવું છે કે સરકાર જેમાં હવે મગફળી ખરીદે છે તે ભાવે યાર્ડમાં હરાજી શરૂ કરવી શક્ય નથી કારણ કે અલગ અલગ ગુણવત્તા વાળી મગફળી આવે છે નબળી ગુણવત્તા વાળી મગફળીના પણ ઊંચા ભાવ દેવા એ વેપારીને પોસાય તેમ નથી

કોંગ્રેસ આમ આદમી પાર્ટી અને ખેડૂતો દ્વારા બહોળી સંખ્યામાં શાસનના ભાલછેલ ખાતે ઉપસ્થિત રહ્યા હતા

કુલ એક લાખ ચોર્યાસી હજાર ચારસો છાસઠ પોઈન્ટ વીસ હેક્ટર વિસ્તારને ઇકો સેન્સિટીવ ઝોન જાહેર કર્યો છે જેમાં જુનાગઢ ગીર અને અમરેલી જિલ્લામાં એકસો છન્નું ગામ ચાર લેન્ડ કોરિડોર અને સત્તર નદીનો સમાવેશ કર્યો છે જેનો વ્યાપ બે હજાર એકસઠ ચોરસ કિલોમીટર છે નવા જાહેર થયેલા આ ઈકો સન્સિટિવ ઝોન દસ વિધાનસભા અને બે લોકસભા સીટ પણ આવે છે ઇકો ઝોન ને લઈ દલીપ સંઘાણીથી લઈ સાંસદ રાજેશ ચુડાસમાં સહિતના ભાજપના નેતાઓએ ભાજપ સરકાર સામે જ ભાઈઓ ચઢાવી બીજી તરફ ખેડૂતો માટે પણ પ્રાણ પ્રશ્ન બની ગયો છે અને સમગ્ર વિસ્તારના ખેડૂતો હવે કેન્દ્ર સરકારના નિર્ણય સામે મોરચો માંડ્યો છે મુરબીમાં લોકો જાતે પૈસા ઉઘરાવી રોડ બનાવી રહ્યા છે મનપાએ પૈસા ન આપતા રોડનું કામ અધૂરું મૂકી લોકોએ કર્યો हल्ला બોલ મુરબીમાં સ્થાનિકો દ્વારા રોડ રોકી વિરોધ કરી કર્યો ચક્કાચા મુરબીના 75 રોડ પરના સ્થાનિકોએ શ્યામ પાર્ક એક સોસાયટીનો રોડ મંજૂર કર્યા બાદ અનેક રજૂઆતો કરવા છતાં અધૂરા રોડનું કામ શરૂ ન કરતા સ્થાનિકો રોષે ભરાયા રહીશોએ રસ્તો રોકી ચંકા જામ કર્યો મંજુર થયેલા રોડનું કામ તાત્કાલિક શરૂ થાય તેવી સ્થાનિકોની માંગ છે જોકે સ્થાનિકો સમજાવવા પોલીસ પહોંચી હતી પરંતુ તેઓની માંગ પૂરી નહીં કલાક હવે નવો ખુલાસો થયો છે રોડ બનવાનું કામ સોસાયટી વાસીઓ જાતે પૈસા ઉઘરાવી શરૂ કર્યું હતું દાવો કે ધારાસભ્ય કાંતિ અમૃતિયાએ કાઉન્સિલર અને સોસાયટી વાસીઓને કહ્યું હતું કે તમે લોકો જાતે પૈસા ઉઘરાવીને રોડ બનાવી લો પછી પૈસા પાલિકા આપી દેશે પરંતુ રોડ આવો આક્ષેપ પૂર્વ કાઉન્સિલર અને કોન્ટ્રાક્ટર શૈલેષ માં લાલ ચટાક મરચાની આવક શરૂ માં એક મણ નો રેકોર્ડ બ્રેક ભાવ ત્રેવીસ હજાર એકસો ને તેર રૂપિયા બોલાયો લાલ ચટાક મરચાથી ગોંડલ યાર્ડ ઉભરાયું હતું લાલ મરચાની આવકના શ્રી ગણેશ થયા સૌરાષ્ટ્ર ગુજરાતનું નંબર વન ગણાતું ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં રોજિંદા વિવિધ જનસીઓની આવક થતી હોય છે ત્યારે આજે માર્કેટિંગ યાર્ડમાં ગોંડલ નું પ્રખ્યાત લાલ ચટાક મરચાની સિઝન ની સૌપ્રથમ આવક નોંધાય માર્કેટિંગ યાર્ડમાં મરચાની અંદાજે પાંત્રીસ થી ચાર હજાર ભારેની આવક નોંધાય હરાજીમાં મરચાના સરેરાશ વીસ કિલો મરચાના ભાવ ત્રણ થી છ હજાર રૂપિયા સુધી બહુ બોલાયા જ્યારે મુહર્તમાં મરચાની એક રેકોર્ડ બ્રેક ભાવ ત્રેવીસ હજાર એકસો તેર સુધી બોલાયા રાજકોટ જામનગર જુનાગઢ જિલ્લામાં ખેડૂતો મરચાં લઈને ગોંડલ પહોંચ્યા અંદાજે વધુ વાહનોની લાંબી કતાર બંને બાજુ લાગી હતી સવારે યાર્ડના ચેરમેન અલ્પેશ ઢોલરિયા દલાલ મંડળના પ્રમુખ ભરેશ વડોદરિયા દ્વારા સૌ પ્રથમ મરચાની હરાજી મુહૂર્ત પૂજા વિધિ કરવામાં આવી ઉપસ્થિત ખેડૂત વેપારી અને ઓક્સમેનને કુમકુમ તિલક કરવામાં આવ્યા પ્રથમ ખેડૂતને શિલ્ડ આપી સન્માન આપવામાં આવ્યું ત્યારબાદ મુહૂર્તમાં માં મરચાની પ્રથમ ભારીની હરાજી શરૂ કરવામાં આવી મુહૂતમાં એક ભરીના રેકોર્ડ બ્રેક ત્રેવીસ હજાર એકસો તેર અનિડા ભાલોડી ગામના ખેડૂત સંદીપ હરિભાઈ ભાલોડીને મુહૂર્તના ભાવ મળ્યા અને બિલનાથ ટ્રેડિંગ કંપની ધરાવતા જગદીશ રૂપારેલિયા નામના વેપારી દ્વારા મુરતનો ભાવ બોલાયો ગોંડલનું મરચું સમગ્ર ભારત ઉપરાંત વિદેશમાં પણ પ્રખ્યાત છે જેને લઈને અન્ય રાજ્યોમાંથી જેવા કે રાજસ્થાન કર્ણાટક મધ્યપ્રદેશ યુપી કેરળ મહારાષ્ટ્ર દિલ્હી સહિતના રાજ્યોમાંથી વેપારીઓ પણ અહીંયા મરચાંની ખરીદી કરવા માટે આવે છે સુરતમાં ઠગ બાજુએ ડોક્ટરની ડિગ્રી વગર હોસ્પિટલ ખોલી નાખી બોગસ ડોક્ટરની ખુલી પૂરી અગિયાર સપ્ટેમ્બરે પોલીસે દરોડા પાડી જે બોગસ ડૉક્ટરનો પડદાફાશ કર્યો એ જ બોગસ ડોક્ટર મળીને એક મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ખોલી નાખી ત્યાં સુધી કે પાંડેસરામાં જ્યાં હોસ્પિટલનું ઉદ્ઘાટન કરાયું તેની આમંત્રણ પત્રિકામાં સુરત મનપા કમિશનર શાલિની અગ્રવાલ શહેર પોલીસ કમિશનર અનુપમ સિંહ તથા ક્રાઈમ બ્રાન્ચના જીસીપી રાઘવેન્દ્ર વચ્ચના નામના પણ છાપી દેવામાં આવ્યા ઉદ્ઘાટન પણ કરી નાખ્યું અને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા પણ શરૂ કરી દીધા જોકે ઉદ્ઘાટનના બીજા જ દિવસે ફરી પોલીસ પહોંચી અને ઝોલાછાપ ડોક્ટર્સને ઉઠાવી ગઈ આરોપ પ્રમાણે ડોક્ટર બી આર શુક્લા મારી પાસે ગુજરાત સરકારે આપેલી ડિગ્રી છે જ્યારે મીડિયાએ તેમની પ્રતિક્રિયા લીધી ત્યારે તેઓ શરૂઆતમાં એવો દાવો કરતા હતા કે તેઓ મારી દેખરેખમાં કામ કરે છે પરંતુ બાદમાં ફેરવી તોડ્યું અને કહ્યું કે મેં આમંત્રણ આપ્યું હતું એટલે તેઓ માત્ર અહીં આવ્યા હતા કામ નથી કરતા ની હોસ્પિટલની તપાસનો ધમધમાટ શરૂ થયો છે. ફાઈર વિભાગની ટીમ હોસ્પિટલમાં પહોંચી અને ફાયર સેફટી અને ની તપાસ શરૂ કરી. નકલી દવીજો એ મળીને શરૂ કરેલી હોસ્પિટલમાં બાંધકામ, ફાયર સેફટી ને લેને અધિકારીઓ એ ચકાસણી કરી. પોલીસે હાલ બોગસ ડોક્ટરને અટકાત કરીને પૂછપરછ શરૂ કરી છે. પરંતુ સવાલ એ છે કે અગાઉ પોલીસના હાથે પકડાયેલા ઝોલાછાપ ડોક્ટર માત્ર 2 મહિનામાં જ ફરી આવી રીતે હોસ્પિટલ ધમધમતી કરી દે તો લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા હતા ક્યારે અટકશે અહીં આઈ જનસેવા નામથી હોસ્પિટલ તો શરૂ કરી દીધી પરંતુ તેનો ઉદ્દેશ કેટલો ખુંખાર હતો એ તપાસમાં ખુલી શકે છે. હવે ખ્યાતી હોસ્પિટલ કાર્ડની તપાસ ક્રાઈમ બ્રાન્ચ કરશે નિર્દોષ લોકોને ચીરનાર ખ્યાતી હોસ્પિટલ કાર્ડની તપાસ હવે ક્રાઇમ બ્રાન્ચને સોંપી દેવામાં આવી ખ્યાતી હોસ્પિટલ કાર્ડનો તમામ હિસાબ હવે ક્રાઈમ બ્રાન્ચ કરશે વસ્ત્રાપુર પોલીસ પાસેથી તપાસ ક્રાઈમ બ્રાન્ચને સોંપાય છે ખ્યાતીકાંડમાં અત્યાર સુધીમાં ત્રણ અલગ અલગ ફરિયાદ છે અમદાવાદમાં એક કડીમાં બે સુરેન્દ્રનગરમાં એક ફરિયાદ નોંધાઈ છે ખ્યાતીકાંડમાં કુલ પાંચ મેડિકલ માફિયાઓ સામે ફરિયાદ થઈ છે અત્યાર સુધીમાં એક જ આરોપીની ધરપકડ થઈ છે

એક આંખલાએ ચાર સાવાજો ને હંફાવ્યા પીપાવાવ પોર્ટ નજીક આંખલા ની હિંમત જોઈ વનરાજાએ શિકાર કરવાની હિંમત ન કરી અમરેલીના પીપાવાવ માં ચાર સાવજ સામે એક આંખલા ચતુરાઈ ભારે પડી ગઈ એક આંખલાએ ચાર સાવજો ને હંફાવ્યા

છૂટવામાં સફળ થયો જે બાદ ચારેય સિંહ પોઝિશન છોડી સિંહ પણ આંખલા પાછળ દોડી આવે છે જોકે આંખલો શિકાર બનતો બચી જાય છે આ રીતે ગીર ના ડાલા મથાઓને હાથમાં આવેલો શિકાર ગુમાવાનો વારો આવ્યો બીજી તરફ રાજુલા તાલુકાના કોવાયા પાસે આવેલ વાહન ચાલકો થંભી ગયા અચાનક વાહન ચાલકોને સિંહ નો ભેટો થયો એક સાથે પાંચ સાવજો માર્ગો પર નીકળતા લોકોમાં ડર ફેલાયો હતો ટ્રાફિક પોલીસના ત્રાસ થી રાજકોટના નવસો વેપારીઓનો વિરોધ ધંધા બંધ રાખી કર્યો હલ્લાબોલ રાજકોટમાં ટ્રાફિક પોલીસ દ્વારા વેપારીઓને હેરાન કરવામાં આવતા વેપારીઓએ વિરોધ પ્રદર્શન કર્યું રાજકોટના રૈયા રોડ પર રૈયા રોડ પર વાહન પાર્ક બાબતે દંડ ફટકારે છે જેને લઈને રોષ ફેલાયો છે દંડના ડર થી હવે આ રોડ પર દરરોજ ટ્રાફિક જામની સમસ્યા માથાનો દુખાવો બની ગઈ છે વેપારીઓના ધંધા પર અસર પહોંચી છે ત્યારે વેપારીઓની માંગ છે કે અગાઉ પીળા પટ્ટામાં વાહનો પાર્ક થતા હતા તે પ્રકાર ના પટ્ટાઓ કરી આપવામાં આવે જેથી ટ્રાફિક જામની સમસ્યા પણ ન થાય અને દંડથી પણ બચવું પડે થરાદમાં પાણીની લાઈનમાં ભંગાણ ખેતરો ખેદાન મેદાન બનાસકાંઠાના થરાદમાં તંત્રના પાપે ખેડૂતોને નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે બનાસકાંઠાના થરાદમાં સીપુ લાઈનમાં ભંગાણ થયું હતું જેથી ખેતરો ખેતાન મેદાન થઈ ગયા થરાદના વડગામડા પાસેથી નીકળતી સીપુ લાઈનમાં ભંગાણ સર્જાયું ગામડાના તળાવો ભરાવાની લાઈનમાં ભંગાણ સર્જાતા ખેતરોમાં પાણી ફરી વળ્યા જેના કારણે ખેડૂતોનો પાક ડૂબી ગયો પાકને નુકસાન થયું ત્રીજી વખત પાઇપલાઇનમાં ભંગાણ થતા ખેડૂતોના રાયડાના પાકને ભારે નુકસાન પહોંચ્યું પાઇપલાઇન રિપેર કરવાના કોન્ટ્રાક્ટરો રૂપિયા લેતા હોવાના ખેડૂતોએ આરોપ કર્યો તાત્કાલિક ધોરણે પાઇપલાઇનનું રિપેરિંગ કરવા ખેડૂતોએ માંગ કરી દિવસના દિવાળી વેકેશન બાદ શાળા કેમ્પસ ફરી ધમધમી ઉઠ્યા રાજ્યની ચોપન હજાર શાળાઓ આજથી શરૂ દિવાળીનું વેકેશન પૂર્ણ થઈ ગયું છે એટલે આજથી શાળાઓ ફરી શરૂ થઈ ગઈ છે એકવીસ દિવસના દિવાળી વેકેશન બાદ શાળા કેમ્પસ ફરી ધમધમી ઉઠ્યા બાળકોના કલબલાટથી શાળાઓ ફરી ગુંજતી થઈ એકવીસ દિવસના વેકેશન બાદ શાળાઓ શરૂ થતા બાળકોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળ્યો રાજ્યભરની શાળાઓમાં ફરી પરત ફરેલા વિદ્યાર્થીના ચહેરા પર ખુશી જોવા મળી રાજ્યની ચોપન હજારથી વધુ શાળામાં વેકેશન પૂર્ણ થતા બાળકોએ ફરી પોતાના ઉજ્જવળ ભવિષ્ય માટે શાળાઓ પર દોટ મૂકી આ સાથે જ શિયાળુ સત્રનો પ્રારંભ થયો ચાર મે સુધી એકસો પાંત્રીસ દિવસનું બીજું નવું એકેડેમિક સત્ર રહેશે આ સાથે જ કોલેજમાં પણ નવા સત્રનો પ્રારંભ થયો છે આમ એકવીસ દિવસથી બાળકોની ગુંજ વગર સુમસામ શાળા કોલેજો ગુંજી ઉઠી છે બીજી તરફ રાજ્યભરની શાળાઓ બાળકોને ચોક્કસ કલરનું સ્વેટર પહેરીને આવવાનો આગ્રહ કરી શકશે નહીં અમદાવાદ જિલ્લા શિક્ષણ અધિકારીએ શિયાળાની ઋતુમાં વિદ્યાર્થીઓને ગરમ કપડાં પહેરવામાં છૂટછાટ આપવા પરિપત્ર કર્યો છે જેથી હવે વિદ્યાર્થી ઘરેથી જ જે પણ કોઈ ગરમ કપડાં પહેરીને આવે એને માન્ય રાખવાના રહેશે શાળાઓ નિયમનો ભંગ કરશે તો આરટીઈ એક્ટ હેઠળ કાર્યવાહી થશે રાજકોટ સિવિલ હોસ્પિટલમાં રક્તની અછત રાજકોટ સિવિલ હોસ્પિટલમાં હાલ લોહીની ઘટ સર્જાય છે દરરોજ લગભગ એશી બોટલ લોહીની જરૂર હોય છે જેની સામે લોહીની માત્ર ત્રીસ થી ચાલીસ બોટલ આવી રહી છે સિવિલ હોસ્પિટલમાં પચાસ ટકા જેટલી હાલ લોહીની ઘટ સર્જાય છે મહિને લોહીની પચીસો જેટલી બોટલની જરૂરિયાત છે હાલમાં એક હજારની આસપાસ બ્લડની બોટલ આવે છે હાલના સમયમાં બ્લડના કેમ્પ પ્રમાણમાં ઓછા થઈ રહ્યા છે જેમના કારણે બ્લડ ઓછું આવી રહ્યું છે જેની સાથે થેલેસેમિયાના દર્દી તેમજ પ્રસૂતા મહિલા સહિતના દર્દીઓને બ્લડની જરૂરિયાત વધી ગઈ છે સુરતમાં મિત્ર જ બન્યો મિત્રનો દુશ્મન મોબાઈલ લઈને માથાકૂટમાં યુવાનની હત્યા

કાશ્મીર મોતા નથી રાજકોટમાં વૃદ્ધ કરી કેસર ની ખેતી ખેડૂતો દિવસે ને દિવસે ખેતી ની અવનવી ટેકનિક અપનાવી રહ્યા છે જેના કારણે જાપાનની લક્ઝરી ફ્રૂટમાં જેની ઓળખ છે તેવી મિયાઝાકી મેંગો પણ જિલ્લામાં થઈ છે અત્યારે રાજકોટમાં રહેતા અને ઇમિટેશન ના વ્યવસાય સાથે સંકળાયેલા બોતેર વર્ષીય શિવલાલભાઈ ભંડેરી નામના ઉદ્યોગપતિએ જમ્મુ કાશ્મીર જેવા શીતળ પ્રદેશમાં થતી કેસરની ખેતી રાજકોટ જેવા સૂર્યદેવના તાપથી ધમધમતા એવા રાજકોટ શહેરમાં કરી બતાવી છે ત્યારે નિવૃત્તિની ઉંમરે પણ બોતેર વર્ષીય ઉદ્યોગપતિએ ખંત અને મહેનતના કારણે જમ્મુ કાશ્મીરમાં ઉગતું કેસર રાજકોટમાં ઉગતું કરી બતાવ્યું તેઓ એક વર્ષ સુધી કાશ્મીરના અલગ અલગ વિસ્તારમાં જે કેસરની ખેતી થઈ કઈ રીતે થાય છે તેની માહિતી એકત્ર કરી જમ્મુ કાશ્મીરમાં થતું કેસર રાજકોટમાં ઉગાડવા માટે તેમને કોલ્ડ સ્ટોરેજ બનાવવાનો નિર્ણય કર્યો કોલ્ડ સ્ટોરેજ પાછળ તેમને અંદાજીત પચીસ લાખ જેટલો ખર્ચ થયો દર મહિને કોલ સ્ટોરેજ નું બિલ દસ હજાર જેટલું આવે છે કેસરનું વાવેતર તેમના દ્વારા બે મહિના પૂર્વે શરૂ કરવામાં આવ્યું હતું હાલ કેસરના છોડવામાં ફૂલ આવવાનું શરૂ થઈ ચુક્યું છે એટલે કે તે ઉત્પાદનના અંતિમ તબક્કા ઉપર છે કેસર ઉગાડવા માટે એક અલગ જ પ્રકારની માટીનો ઉપયોગ કરવામાં આવે છે જેને સમયાંતરે બદલતી રહેવી પડે છે શિવલાલભાઈ ભંડેરીનું કહેવું છે કે જમ્મુ કાશ્મીરમાં કેસરની જે ગુણવત્તા પ્રાપ્ત થઈ રહી છે એ જ પ્રકારની ગુણવત્તા હાલ તેમને ત્યાં પણ પ્રાપ્ત થઈ રહી છે વર્ષમાં ત્રણ વખત કેસરનું ઉત્પાદન લઈ શકાય છે એક વખત ઉત્પાદન કરવામાં આવે ત્યારે અંદાજી દોઢ કિલો કેસરનું ઉત્પાદન ત્રણ લાખથી લઈને પાંચ લાખ થી વધુની કિંમતના કેસર પ્રતિકિલો વેચાઈ રહ્યા છે આ રીતે બોતેર વર્ષીય શિવલાલભાઈ ભંડેરીએ અનેક આધુનિક ખેતી કરી એક બનાસ કાઢાના યુવાને ઢગલા માંથી સ્વેટર ખરીદતા લાગી ગઈ લોટરી પાલનપુરના યુવાનને ઢગલા સ્વેટર ખરીદતા લોટો લાગી પાલનપુર નાણાં બનાસકાંઠા તંત્રમાં જમા કરાવવાનો નિર્ણય લીધો જેઓ પરિવાર સાથે સોમવારે જિલ્લા કલેક્ટરને ત્રેપનસો વોન સુપરત કરી સમાજમાં પ્રમાણિકતાનું ઉત્તમ ઉદાહરણ આપ્યું વિદેશી નાણું સરકારમાં જમા કરાવવાનો નિર્ણય લેનાર રાહુલભાઈ કોઈટા ધાનેરામાં આરોગ્ય તેમના પત્ની સાઉથ કોરિયાની ચલણ વોન ની એક પાંચ નોટ અને સોના ત્રણ સિક્કા નીકળતા તુરંત તેમણે કહ્યું હતું કે આ નાણાં સરકારના છે આપણે તે પરત આપી દઈએ હીરામાં મંદી આવતા સુરત નરજના કલાકારે નવ લાખની કારમાં દહીં વેચવાનું શરૂ કર્યું સુરત ઇરા બજારમાં મંદિરના કારણે અનેક રત્ન કલાકારો બેકાર થઈ ગયા છે હવે ઘર ચલાવવા અને લોન ચાલતી હોય તેને હપ્તા ભરવાના પણ ફાફા છે પરંતુ કોઈ પણ પરિસ્થિતિમાં પણ ડગે નહીં તેનું નામ ગુજરાતી ગુજરાતી ક્યારેય બેકાર બેસી ન રહે એક રસ્તો બંધ થાય તો બીજો રસ્તો ખોલી લે આ આયુક્તિ સાર્થક કરી સુરતના રત્ન કલાકાર ચોત્રીસ વર્ષીય વિકી સોનીએ જુઓ આ દ્રશ્યો સુરતમાં રોડ પર આ યુવક નવ લાખની કારમાં આવીને દહીં વડા વેચી અન્ય રત્ન કલાકારો માટે પ્રોત્સાહનનો પંચ આપી રહ્યો છે આ યુવક છેલ્લા બે વર્ષથી રાંદેર વિસ્તારમાં રોડ પર દહી વેચી પરિવારનું ગુજરાન ચલાવી રહ્યો છે રત્ન કલાકાર તરીકે નોકરી કરતા સમયે હપ્તેથી કાર લીધી હતી જોકે મંદીના કારણે નોકરી છૂટી જતા ઘર ચલાવવા અને હપ્તા ભરવાના પણ ફાફા પડી ગયા ત્યારે વિકી સોનીની પત્નીએ હિંમત આપતા હપ્તે જે લીધેલી કારની કમાણીનું સાધન બનાવી દીધું નવ લાખની કારમાં દહીંવડા વેચવાનું શરૂ કર્યું દહી વડા વેચીને જ યુવકે કારના તમામ હપ્તા પણ ચૂકવી દીધા પત્નીના ફૂલ સપોર્ટના કારણે સંઘર્ષને પાર પાડી દીધો શરૂઆતમાં લોકો પણ ઓછા આવતા અને ઓર્ડર પણ ઓછામાં મળતા હાલ એક ડબ્બામાં પચાસ રૂપિયાના દહીં વડા વેચું છું રોજના એકસો પચાસ થી બસો જેટલા ઓર્ડર અને અહીંથી લોકો લઈ જાય છે મોટાભાગના લોકો પાર્સલ લઈ જાય છે આ રીતે બેકાર બનેલા યુવાને પોતાની વાત કરી અને ભારતના કલાકાર મંદિરના કારણે આપઘાત કરતા રત્ન કલાકારો માટે પણ પ્રેરણારૂપ બન્યો યુવક આપઘાત કરતા લોકોને પણ હિંમત ન હારવાની અપીલ કરી રહ્યો છે અમદાવાદમાં પચીસ કરોડના ખર્ચે બનશે સિંહ આકારનું મા દુર્ગાનું મંદિર અમદાવાદના સાણંદમાં વિશ્વનું પહેલું સિંહ આકારનું મા દુર્ગાનું મંદિર બનાવવામાં આવી રહ્યું છે શાસ્ત્રોક્ત વિધિ સાથે મંદિરનું ભૂમિપૂજન કરાયું સાણંદ નરસરોવર રોડ પાસે વનાળિયા ખાતે પંદર વીઘા જમીનમાં આશરે પચીસ કરોડના ખર્ચે આકાર પામશે દુર્ગા મંદિર

સાત ખલાસીઓને ભારતીય કોસ્ટગાર્ડ દ્વારા રેસ્ક્યુ કરી બચાવી લેવાયા છે ભારતીય માછીમાર બોટ માંગરોળની હોવાનું સામે આવી રહ્યું છે આ માછીમારી બોટ ઓખા બંદરથી ઓપરેટ થતી હોવાનું સામે આવી રહ્યું છે વધુ વિગતો માટે ઓખા મરીન પોલીસ તપાસ હાથ ધરી ચુકી છે બનાસકાંઠાના વાવના ધરાધર ગામમાં યુવક પર હુમલાના બનાવમાં પરિવારની હાઈકોર્ટમાં જવાની ચીમકી પોલીસ આરોપીઓને છાવડતી હોવાનો આક્ષેપ સાથે યુવકના પરિવારે એસપીને રજૂઆત કરી યુવક વિપુલ દવે પર હુમલો કરાયા બાદ પોલીસે ફરિયાદ લેવાનો વિલંબ કરી હળવી કલમ દાખલ કરવાના ગંભીર આક્ષેપ યુવકના પરિવારે કર્યા પરિવારે વાવ ઇન્ચાર્જ પીઆઈ સામે હાઈકોર્ટમાં જવાની પણ ચીમકી ઉચ્ચારી છે પાકના સારા ભાવ ન મળતા કોડીનાર યાર્ડમાં ખેડૂતોએ હરાજી બંધ કરાવી બે દિવસ બાદ માથે લીધું યાર્ડમાં યોગ્ય ભાવ ના મળતા ખેડૂતો રોષે ભરાયા મોટી સંખ્યામાં ખેડૂતો એકત્ર થઈને હરાજી બંધ કરાવી તમામ જણસીઓની હરાજી બંધ કરાવી બોલ કરતા યાર્ડમાં ગરમા ગરમી ના દ્રશ્યો સામે આવ્યા યાર્ડના વેપારીઓ સત્તાધીશો અને ખેડૂતો સાથે મળી ચકમક થઈ ગઈ હતી પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતોએ ઉપર રજૂઆત કરી રોષે ભરાઈને હરાજી બંધ કરાવી રોષ ઠાલ્યો જેથી યાર્ડમાં વહેલી સવારથી પોતાની જન્સીઓ લઈને આવેલા ખેડૂતોને ધર્મનો ધક્કો થયો શનિવારે પણ કોડીનાર યાર્ડમાં ખેડૂતોએ ખરીદીને લઈને ટકટક કરી હતી મગફળીની ખરીદીમાં ટેકાના ભાવે ખરીદી કરવાની માંગ સાથે હોબાળો કર્યો હાલ એક હજારથી બારસો પંદર રૂપિયા સુધી મગફળીના ભાવ યાર્ડમાં મળે છે ખેડૂતો દ્વારા સરકારના ટેકાના ભાવ મુજબ રૂપિયા તેરસો છપ્પન મુજબ હરાજી કરવા માંગ છે સાથે સાથે ખેડૂતોનું કહેવું છે કે સરકારમાં મગફળી દેવામાં વારો આવતો નથી પેમેન્ટ પણ મોડું મળે છે જેથી ખેડૂતોને ખૂબ અમારે યાર્ડમાં મગફળી ખરીદે છે જોકે સમગ્ર મામલે યાર્ડના સત્તાધીશો નું કેવું છે કે સરકાર જે હવે મગફળી ખરીદે છે તે ભાવે યાર્ડમાં હરાજી શરૂ કરવી શક્ય નથી કારણ કે અલગ અલગ ગુણવત્તાવાળી મગફળી આવે છે નબળી ગુણવત્તાવાળી મગફળીના પણ ઊંચા ભાવ દેવા એ વેપારી ને પોસાય તેમ નથી

કેન્દ્ર સરકારે પચીસ સપ્ટેમ્બર બે હાજર ચોવીસ ના રોજ એશિયાટિક લાયન માટે વિખ્યાત ગીર રક્ષિત વિસ્તારના આજુબાજુનો કુલ એક લાખ ચોર્યાસી હજાર ચારસો છાસઠ પોઈન્ટ વીસ હેક્ટર વિસ્તારને ઇકો સેન્સિટિવ ઝોન જાહેર કર્યો છે જેમાં જૂનાગઢ ગીર સોમનાથ અને અમરેલી જિલ્લાના એકસો છન્નું ગામ ચાર લેન્ડ કોરિડોર અને સત્તર નદીનો સમાવેશ કર્યો છે જેનો વ્યાપ બે હજાર એકસઠ ચોરસ કિલોમીટર છે નવા જાહેર થયેલા આ ઇકો સેન્સિટીવ ઝોન દસ વિધાનસભા અને બે લોકસભા સીટ પણ આવે છે ઇકો સેન્સિટીવ ઝોન ને લઈ દિલીપ સંઘાણી થી લઈ સાંસદ રાજેશ ચુડાસમા સહિતના ભાજપના નેતાઓએ ભાજપ સરકાર સામે જ બાયો ચડાવી બીજી તરફ ખેડૂતો માટે પણ પ્રાણ પ્રશ્ન બની ગયો છે અને સમગ્ર વિસ્તારના ખેડૂતો હવે કેન્દ્ર સરકારના આ નિર્ણય સામે મોરચો માંડ્યો છે મુરબીમાં લોકો જાતે પૈસા ઉઘરાવી રોડ બનાવી રહ્યા છે મનપાએ પૈસા ન આપતા રોડનું કામ અધૂરું મૂકી લોકોએ કર્યો हल्ला બોલ મુરબીમાં સ્થાનિકો દ્વારા રોડ રોકી વિરોધ કરી કર્યો ચક્કાચા મુરબીના 75 રોડ પરના સ્થાનિકોએ શ્યામ પાર્ક એક સોસાયટીનો રોડ મંજૂર કર્યા બાદ અનેક રજૂઆતો કરવા છતાં અધૂરા રોડનું કામ શરૂ ન કરતા સ્થાનિકો રોષે ભરાયા રહીશોએ રસ્તો રોકી ચંકા જામ કર્યો મંજૂર થયેલા રોડ નું કામ તાત્કાલિક શરૂ થાય તેવી સ્થાનિકોની માંગ છે જોકે સ્થાનિકો સમજાવવા પોલીસ પહોંચી હતી પરંતુ તેઓની માંગ પૂરી નવો ખુલાસો થયો છે રોડ બનવાનું કામ સોસાયટી વાસીઓ જાતે પૈસા ઉઘરાવી શરૂ કર્યું હતું દાવો છે કે ધારાસભ્ય કાંતિ અમૃત્યાએ કાઉન્સિલર અને સોસાયટી વાસીઓને કહ્યું હતું કે તમે લોકો જાતે પૈસા ઉઘરાવીને રોડ બનાવી લો પછી પૈસા પાલિકા આપી દેશે પરંતુ રોડ

લાલ ચટાક મરચાથી ગોંડલ યાર્ડ ઉભરાયું હતું લાલ મરચાની આવકના શ્રી ગણેશ થયા સૌરાષ્ટ્ર ગુજરાતનું નંબર વન ગણાતું ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં રોજિંદા વિવિધ જનસીઓની આવક થતી હોય છે ત્યારે આજે માર્કેટિંગ યાર્ડમાં ગોંડલનું પ્રખ્યાત લાલ ચટાક મરચાની સિઝન ની સૌપ્રથમ આવક નોંધાઈ માર્કેટિંગ યાર્ડમાં મરચાની અંદાજે પાંત્રીસો થી ચાર હજાર ભારીની આવક નોંધાઈ હરાજીમાં મરચાના સરેરાશ વીસ કિલો મરચાના ભાવ ત્રણ થી છ રૂપિયા સુધી બહુ જ્યારે મુહૂર્તમાં મરચાની એક ભારીના રેકોર્ડ બ્રેક ભાવ ત્રેવીસ સુધી બોલાયા રાજકોટ જામનગર જૂનાગઢ જિલ્લામાં ખેડૂતો મરચા લઈને ગોંડલ પહોંચ્યા અંદાજે ચારસોથી વધુ વાહનોની લાંબી કતાર યાર્ડની બંને બાજુ લાગી હતી સવારે યાર્ડના ચેરમેન અલ્પેશ ઢોલરિયા દલાલ મંડળના પ્રમુખ યોગેશ ક્યાયડા ફરેશ વડોદરીયા દ્વારા સૌપ્રથમ પ્રથમ હરાજી મુરતની પૂજા વિધિ કરવામાં આવી ઉપસ્થિત ખેડૂત વેપારી અને ઓક્સમેનને કુમકુમ તિલક કરવામાં આવ્યા પ્રથમ ખેડૂતને શિલ્ડ આપી સન્માન આપવામાં આવ્યું ત્યારબાદ મુરતમાં મરચાની પ્રથમ ભારીની હરાજી શરૂ કરવામાં આવી મુરતમાં એક ભારીના રેકોર્ડ બ્રેક ત્રેવીસ હજાર એકસો અનિડા ભાલોડી ગામના ખેડૂત સંદીપ હરિભાઈ ભાલોડીને મુરતના ભાવ મળ્યા અને બિલનાથ ટ્રેડિંગ કંપની ધરાવતા જગદીશ રૂપારેલિયા નામના વેપારી દ્વારા મુરતનો ભાવ બોલાયો ગોંડલનું મરચું સમગ્ર ભારત ઉપરાંત વિદેશમાં પણ પ્રખ્યાત છે જેને લઈને અન્ય રાજ્યોમાંથી જેવા કે રાજસ્થાન કર્ણાટક મધ્યપ્રદેશ યુપી કેરળ મહારાષ્ટ્ર દિલ્હી સહિતના રાજ્યોમાંથી વેપારીઓ પણ અહીંયા મરચાની ખરીદી કરવા માટે આવે છે હવે ખ્યાતિ હોસ્પિટલ કાંડની તપાસ ક્રાઇમ બ્રાન્ચ કરશે નિર્દોષ લોકોને ચીરનાર ખાતે હોસ્પિટલ કાનની તપાસ હવે ક્રાઈમ બ્રાન્ચને સોંપી દેવામાં આવી. ખાતે હોસ્પિટલ કાનનો તમામ હિસાબ હવે ક્રાઈમ બ્રાન્ચ કરશે. વстраપુર પોલીસ પાસેથી તપાસ ક્રાઈમ બ્રાન્ચને સોંપાય છે. ખાતે કાનમાં અત્યાર સુધીમાં ત્રણ અલગ અલગ ફરિયાદ છે. અમદાવાદમાં એક, કડીમાં બે, સુરેન્દ્રનગરમાં એક ફરિયાદ નોંધાઈ છે. ખાતે કાનમાં કુલ પાંચ મેડિકલ માફિયાઓ સામે ફરિયાદ થઈ છે. અત્યાર સુધીમાં એક જ આરોપીની ધરપકડ થઈ છે.

અમરેલીના પીપાવાવ માં ચાર સાવજ સામે એક આંખલા ચતુરાઈ ભારે પડી ગઈ એક આંખલાએ ચાર સાવજો હંફાવ્યા રાજુલા તાલુકામાં આવેલ પીપાવાવ પોર્ટના ગેટ નંબર એક બહાર નીકળવાના માર્ગે એક સાથે ચાર સાવજો વચ્ચે આંખલો જોઈ સિંહ શિકાર